બાબરાના સૂકવાળા ગામે પોલીસ બંદોબસ્ત વચ્ચે ગૌચર જમીનમાં ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી. બાબરા તાલુકાના સૂકવાળા ગામે પવનચક્કીના ગેરકાયદેસર નંખાયેલા વીજપોલ પર ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વીજપોલ નાખતી એજન્સીના કર્મચારી અને પોલીસ સાથે ઘર્ષણ થાયનું સામે આવ્યું. બપોરથી જ પોલીસ બંદોબસ્ત વચ્ચે સૂકવાળા ગામે ગૌચર જમીનમાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. કોર્ટમાં કેસ જીતી જતા ગામના સરપંચ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. છેલ્લા સાત મહિનાથી ચાલતો હતો અમરેલી કોર્ટમાં કેસ. એજન્સી દ્વારા તમામ કાયદા અને નિયમોનો કર્યો ઉલાળ્યો. તંત્ર દ્વારા આજે પાવર કાપવાના આદેશ હોવા છતાં પાવર બંધ નહીં રખાતા ચાલુ પવારે કાર્યવાહી હાથ ધરવામાં આવી. સ્થળ પર એક પણ અધિકારી હાજર નહીં રહેતા ગ્રામજનોમાં રોષ. સાંજના છ વાગ્યા સુધી એજન્સી દ્વારા પાવર બંધ નહીં કરાતા આખરે ડિમોલેશન પંદર દિવસ પછી કરવા નિર્ણય. Ashok Manvar, news fourteen, Amreli.
શું નામ છે અને આજે ડિમોલેશનની કાર્યવાહી સુકવાળામાં કરવામાં આવી હતી, શું?
અ, મારું નામ અ, રાઠોડ ભાવેશ એડવોકેટ. આજે સૂકવાળા ગામે જે ગૌચરની જમીન છે, બસો દસ પૈકીની જે સૂકવાળા ગામની ગૌચરની જે જગ્યા હતી તેની અંદર પ્રોજેક્ટ ટ્વેલ્વ દ્વારા જે એની વીજ લાઇન છે પ્રસાર કરી હતી અગાઉ, તે સમયે જે તે સમયે તત્કાલીન સરપંચશ્રી એ જેને નોટિસ આપી હતી અને એની પાસે ખુલાસો માંગ્યો હતો કે તમારી પાસે કોઈ મંજૂરી મેળવેલી હોય કે કેમ. એટલે એક નોટિસ આપી, બે ત્રણ નોટિસ આપી, અ, ત્યાં સુધી કોઈ જવાબ આપ્યો નહીં અને છેલ્લે અંતે અ, ગ્રામ પંચાયતની ફૂલ બોડીની અંદર સભ્યોની હાજરીમાં તમામની સંમતિથી એવો નિર્ણય કરવામાં આવ્યો કે ભાઈ આ દબાણ છે ગૌચરનું. ત્યારબાદ આ ડેમોલેશનની પ્રક્રિયા અગાઉ પણ સ્થળ ઉપર કરવામાં આવી હતી, પણ સ્થળ ઉપર કંપનીના માણસો દ્વારા અડચણરૂપ થવાના કારણે ત્યારે રોકી દેવામાં આવી હતી અને કંપનીએ જે તે સમયે બાંહેધરી એવી આપેલી કે ભાઈ અમે આ લાઈનેથી હટાવી લઈશું. ત્યારબાદ કંપની દ્વારા અ, બાબરા સિવિલ કોર્ટની અંદર સિવિલ સૂટ દાખલ કર્યો હતો. એ સિવિલ સૂટની અંદર નામદાર કોર્ટે એવું ઠરાવી આપ્યું કે એને અ, ગેર અ, દબાણ કરેલું છે એવું નામદાર કોર્ટે એના હુકમમાં ઠરાવી આપ્યું હતું. અ, ત્યારબાદ અ, કંપની દ્વારા સેશન્સ કોર્ટની અંદર અપીલ કરેલી હતી, અમરેલી અ, સેશન્સ કોર્ટની અંદર. અમરેલી સેશન્સ કોર્ટની અંદર પણ અ, જે નામદાર ડિસ્ટ્રિક્ટ જજ છે એમને એવો હુકમ કે જે નીચેની કોર્ટનો જે હુકમ હતો એ કાયમ રાખ્યો હતો. ત્યારબાદ અ, હાલના બોડીએ નોટિસ નોટિસ આપી કંપની અને પ્રાંતશ્રી, ટીડીઓ શ્રી, મામલતદારશ્રીને જાણ કરેલી કે ભાઈ આ લોકોને કોર્ટમાં પણ કેસ હારી ગયા હોય, જેથી આ દબાણનું દૂર કરવાની કાર્યવાહી કરવાની હતી. એ સંદર્ભે જાણ કરી પોલ- પૂરતું પોલીસ બંદોબસ્ત સાથે આજે સ્થળ ઉપર અ, હાજર રહેવા માટે સૂચના આપેલી હતી અને તમામ કંપનીને આજુબાજુમાંથી જે પીજીવીસીએલની કંપની છે, ગામેસાની છે, એવી બે ત્રણ કંપનીની જે હતી એ બધાને તમામને ટીડીઓશ્રીએ લેખિતમાં હુકમ કરી અને લાઇન બંધ રાખવાની સૂચના આપેલી હતી. તેમ છતાં પીજીવીસીએલ બાબરાએ લાઇન બંધ રાખી હતી, તેમના એન્જિનિયર સ્થળ ઉપર હાજર હતા. તે સિવાયની એક પણ કંપનીના જે માણસો હતા હાજર હતા, પણ એને કોઈ લાઇન બંધ કરેલી નહોતી અને સવારથી લઈને સાંજે છ વાગ્યા સુધી સ્થળ ઉપર પોલીસ તંત્ર હાજર હતું અને મામલતદાર અને ટીડીઓના અમુક કર્મચારી, નીચેના તાબાના કર્મચારી હાજર હતા, પરંતુ પોલીસે કહેવા મુજબ કે ભાઈ આ લાઇન ચાલુ છે ત્યાં સુધી તમે ડિમોલિશન કરી શકો નહીં. અને ટીડીઓશ્રીને જાણ કરી, ટીડીઓશ્રીના કહેવા પ્રમાણે કે ભાઈ આમાં અમે કાંઈ કરી શકીએ નહીં, તમે પ્રાંતને વાત કરો. પ્રાંતે ટીડીઓશ્રીને વાત કરી. આવી રીતના ગોળ ગોળ વાત કરી સાંજે છ વાગ્યા જેવો સમય થઈ ગયો. એટલે અત્યારે અહીંયા ડિમોલિશનની કામગીરી મુલતવી રાખેલી છે. પણ આવનારા સમયની અંદર અમે કલેક્ટરશ્રીને સરપંચની સાથે મળી અને તમામ બોડીને સાથે રાખીએ, કલેક્ટરશ્રીની મંજૂરી મેળવી અને ટીડીઓશ્રી અથવા તો મામલતદારશ્રી સ્થળ ઉપર હાજર રહી અને આગળની કાર્યવાહી ડિમોલિશનની થાય તે દિશામાં આગળ કાર્યવાહી કરવાના છે.
શું નામ છે, શું હોદ્દો છે અને આજે કાર્યવાહી કરવામાં આવી, શું હતી?
મારું નામ મેટાળિયા સનાભાઈ, સુકોળા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે સેવા આપું છું. આજ રોજ ચૌદ સાતના રોજ કૌસરમાં વીજ પોલનું ડિમોલેશન હાથ ધરવામાં ધરવામાં આવ્યું હતું, પણ બીજી કંપની દ્વારા પાવર બંધ નહીં કરવાથી ડિમોલેશન થઈ શક્યું નથી. તમામ કંપનીને તાલુકામાંથી નોટિસ આપેલી હતી અને છતાં એ લોકોએ બળજબરીથી ડિમોલ લાઇટ લાઇટ પ્રવાહ બંધ કર્યો નથી. એના કારણે ડિમોલેશન થઈ શક્યું નથી. પ્રાંતને અને મામલતદારને વારંવાર ફોન કરવા છતાં એ લોકો જવાબદારીમાંથી છટકી જતા હતા કે અમારી કોઈ જવાબદારી નથી લાઇન બંધ કરી. જવાબદારી કોની છે? આવું કરી લાઇન બંધ નહીં કરવાથી પોલીસે ચાલુ પ્રવાહમાં ડિમોલેશન કરવાની ના પાડવા ડિમોલેશન બંધ રહ્યું છે. તો આજે અમે કંપની માથે એફઆરઆઈ કરવાના છીએ લાઇન બંધ નથી કર્યા માટે.
આગળ શું કાર્યવાહી?
આગળ કાર્યવાહી ડિમોલેશન કરવાની છે. તમામ કંપની માથે ફરિયાદ કરી લાઈનો બંધ કરાવી અને ડિમોલેશન કરવાની છે. બરાબર.